કે તમારી બેન દીકરી નું મામેર ભરવા આવ્યા છો એટલે એક દિવસ મારા માટે તકલીફ લેજો હજુ આપણે રેલી રેલી રૂપે કલેક્ટર સુધી ઉમેદવારી ફોર્મ ભરવા જવાનું છે કેટલા બધા મારી હાથે આવશે હું જો વાત કરજ બાપુ લડી લેવાની તૈયારીમાં છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ પ્રદેશ કોંગ્રેસ સમિતિના માજી માજી ધારાસભ્ય અમારા સાથી ધારાસભ્ય આમ આદમી પાર્ટીના સૌ આગેવાનો સ્ટેજ ઉપર બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના અડીખમ યોદ્ધાઓ આપ સમગ્ર જિલ્લામાંથી એક ગરીબ દીકરીનું મામેરું ભરવા માટે વધારેલા છે એવા મારા સૌ વડીલો સમગ્ર જિલ્લામાં છેલ્લા એક દોઢ મહિનાથી દરેક તાલુકાનો પ્રવાસ કર્યો છે આમ તો મારા પોતાને ચૂંટણી લડવા માટેનો બહુ વિચાર નતો પણ જયારે સમગ્ર જિલ્લા અમારું કોંગ્રેસ નું મોવડી મંડળ અને જિલ્લાના આગેવાનો એ જેને પણ ટિકિટ માંગી હતી એમને બધા સાથે મળીને સિંગલ નામ કર્યું કે બેન હવે અમે પોતે ટિકિટ માંગતા નથી પણ સમય મેં સમજો કે તમારે ચૂંટણી લડવાની છે ત્યારે મારા ભાઈ દિનેશભાઈ ગઢવી હોય ભરતસિંહ વાઘેલા હોય કાંતિભાઈ ખરાડી હોય રાજુભાઈ જોશી હોય તમામનો પણ હું હૃદયપૂર્વક સમગ્ર જિલ્લામાં વિવિધ પ્રશ્નો સાથે જ્યારે આપણે ચૂંટણી લડી રહ્યા છીએ ત્યારે કોંગ્રેસ પાર્ટીનો જે ચૂંટણી ઢંઢેરો હોય જનસંખ્યા જે એસસી એસટી ઓફિસી વસ્તી ગણતરી કર્યું હતું અને બે હાજર ચૌદ થી આ સરકાર આવી ત્યારે પ્લસ કસ્ટમર ને પાછા નાણા નથી મળતા એની વાત કરવાની હોય આમ તો સનાતન ધર્મ ને શંકરાચાર્ય એ કહ્યું કે ગૌ વંશ ને ગૌ હત્યા પર પ્રતિબંધ આવે એના માટે સૌથી પહેલા બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેરાત કરી હોય ત્યારે આપને અહીંથી કહેવા માંગુ છું કે કેન્દ્ર માં કોંગ્રેસ ની સરકાર આવે તો આપના વતી ગૌ વંશ અને ગૌ હત્યા પર પ્રતિબંધ મુકાય એની વાત પણ આજે આવનાર સમયની અંદર કરવાની વળી લો ઘણા બધા મુદ્દાઓ છે ત્યારે આશા વર્કર હોય તેડાગર હોય ભૂતકાળમાં જે જમીન માપણી ખોટી થઈ છે અને ખોટી માપણી પાછી રેગ્યુલર થાય એના માટેની વાત હોય ખેડૂતોને પોષણ ભાવ ભાવો મળે એના માટેની વાત હોય નોકરીયાત માટે જૂની પેન્શન વીમા યોજના હોય આદિવાસીઓને પોતાના અધિકારો આપવા માટેની વાત હોય ત્યારે આવા મુદ્દાઓ સાથે આપણે ચૂંટણી ઢંઢેરો લઈને લોકો વચ્ચે જવાનું છે આમ તો ભાઈ ગુલાબભાઈ અને ગોહિલ સાહેબ હમણાં આપણા અધ્યક્ષે વાત કરી ગોહિલ સાહેબ આપણા અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાતી હોય ત્યારે કોઈ પણ મતદાર એ ત્રણ બાબત ધ્યાનમાં રાખીને મતદાન કરતો હોય છે હું બનાસકાંઠાની જનતા ને કેવા માંગુ છું કે મારા અઠ્યાવી વર્ષના રાજકારણમાં તાલુકા પંચાયતના પ્રમુખ થી કરીને ધારાસભ્ય સુધી મે છે મારા નેતાઓ આજે ભલે આ દુનિયાની અંદર ના હોય કે જેને મને માતા માથે હાથ મૂકીને પાપા પગલી કરાવી હોય મારા બીકે ગઢવી સાહેબ હોય મારા હરિસિંહ ચાવડા અમારા અનેક નેતાઓએ આ જિલ્લાની સેવા કરીને આ જિલ્લાને નેતૃત્વ પૂરું પાડ્યું છે અને એ વિરાસતને ને આગળ વધારતા આપ સૌને ખાતરી આપું છું કે આ બનાસકાંઠા જિલ્લો ના ધણિયાતો જિલ્લો નથી આ જિલ્લાને કોઈ બાનમાં લેવા માંગતા હોય ને તો અમે આ જિલ્લાને બાનમાં લેવા નહીં દઈએ તો આપ સૌને ખાતરી આપું છું કે જેનાથી તમે બીઓ છો ને એના માટે તો તમારા બધાની તાકાત

ઘણા જયારે આવા સમયે કોંગ્રેસ પાર્ટીને છોડી હોય પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે ત્યારે બનાસકાંઠાની જનતાને અને મારા નેતૃત્વને એટલો ભરોસો આપું છું કે તમારી બેન દીકરી કોઈ પણ સંજોગોમાં ભૂતકાળની અંદર કોઈ પણ લાલચમાં આવી નથી અને ભવિષ્યમાં આવશે પણ નહીં એની પણ ખાતરી આપું છું જગદીશભાઈ બળદેવજી ગ્વા સાહેબ ગરીબ પરિવારમાં જન્મીશું

હું બનાસ ની બેંકશાહી પૈસા થી ખરીદાતી હોય તો પાંચસો ને બેતાલીસ સંસદ સભ્યો ગૌતમ અદ્વાણી કે મુકેશ અંબાણી ખરીદી શકે છે પણ લોકશાહી એ પૈસા થી ના ખરીદાય એનો જીવતોને ને જાગતો ઉદાહરણ એ બે હજાર સત્તર માં મારી વાર વિધાનસભાના ના અઢારે આલમે કરી બતાવ્યું એ આપણી સૌની નજર સામે છે ત્યારે મારે વિશેષ નથી કેવું પણ હું એટલું ચોક્કસ કહીશ કે આ વિજય એ મારો પોતાનો નહીં એ આ અઢારે આલમનો છે આપ સૌને હું જાહેર માં ખાતરી આપું છું કે તમારી બેન દીકરી એ કેવી બેન દીકરી છે કે ક્યારે પણ ગમે એટલો લોભ આપશે લાલચ આપશે પણ ક્યારે કોઈની સામે કે કોઈના વતી કદાચ મારે હું ગરીબો માટે લડીશ હું ગરીબોની સેવા કરું મધ્યમ વર્ગ સાથે રાખીને પરિશ્રમ કરવામાં સંઘર્ષ કરવામાં કઈ બાકી નઈ રાખું પણ મારા ગરીબ માણસોને મધ્યમ વર્ગને કોઈ ભાઈવાટી તંત્ર કે કોઈ હરણ કરવા માંગતું હોય ને તો એની સામે

એ મહાત્મા ગાંધી હોય સરદાર પટેલ હોય એમને ફંડિંગ કરી અને આ દેશમાંથી અંગ્રેજોને હટાવવા માટે ફંડિંગ કરતા હતા આજે મારી બનાસકાંઠાની જનતા એની બેન દીકરીને પાંચસો રૂપિયા આપી અગિયાર રૂપિયા આપી એકવીસ હજાર રૂપિયા આપી આ દેશની આઝાદી ટકાવવા માટે લોકશાહી ટકાવવા માટે ફંડિંગ કરી આ પેલો વચ્ચે તફાવત છે અને તફાવત છે એટલા માટે કરીને આજે હું તમને બધાને ખાતરી આપું છું અને ગીતાની સાક્ષીએ સંવિધાનની સાક્ષીએ સાક્ષી ખાતરી આપું છું તમારા હાથમાં એક આત્મા ગીતા છે એક આત્મા સંવિધાન છે આ સંવિધાનની રક્ષા કરવાની હોય અને આ ગીતાજી એ ભાગવત કથામાં જે વાત કરી હોય એ વાત પ્રમાણે તમારી સેવા કરવા માટેની આપ સૌને હું આ ગીતાની સાક્ષીએ અને સંવિધાનની સાક્ષીએ સાક્ષી ખાતરી આપું છું મારે વિશેષ ના કેતા મારી મોડી મંડળ ને બે હાથ જોડીને વિનંતી ઘણા બધું રેલમ શેર કરવાના છે પણ શિષ નેતૃત્વ ને બનાસકાંઠાની જનતાવતી ખાતરી આપું છું કે અહિયાં બનાસ કાંઠો છે કે એની અસ્મિતા માટે

આ બનાસકાંઠાની આઝાદી માટે લડવાની છે અને બનાસકાંઠાની આઝાદી માટે લડવાની છે ત્યારે મારા ભાઈઓ હોય મને ઘણી વખત એમ કે ઘેની બેન રાત દિવસ તમે એટલા પ્રવાસ કરો છો તમે પોલીસ વાળાના પાસે સિક્યુરિટી માગી લો ત્યારે મેં એમને કીધું કે બનાસકાંઠાની અઢાર આલમ કોમ એક પોલીસ તરીકે ભરતી હોય ત્યારે મારા જરૂર અને પોતાને આખા જિલ્લાના તમામ વર્ગોનું રક્ષણ કરવાનું હોય બનાસકાંઠાના જીલ્લો મને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સાથે સરખાવતો હોય ત્યારે પોલીસ પ્રોટેકશન લઈને જેનો ભરોસો છે ને એ ભરોસો હું તોડવા માંગતી નથી કદાચ આ બનાસકાંઠાની જનતા માટે એક કાળું કપન માટે કાળું ત્યારે ગોઇન્ડ સાહેબ પરિવાર નાનો છે એક દીકરો છે મેં કોઈને કહ્યું નથી પરિવારને અને મેં મારા આગેવાનો સાથે કોઈ ચર્ચા નથી કરી પણ ખૂબ મને અઢાર વર્ષની ઉંમરે કોંગ્રેસ પાર્ટીએ તાલુકા પંચાયતના પ્રમુખથી કરીને મારો અઠ્યાવી વર્ષનો રાજકીય કાર્યકાળ દરમિયાન મેં અનેક ચઢાવ જોયા છે ત્યારે હું આજે આ બનાસકાંઠાની જનતાને ભરોસો આપવા માંગુ છું અને કહેવા માંગુ છું કે એક દીકરો હતો એના લગ્ન થઈ ગયા છે અને પરિવારમાં હવે બહુ લાંબી જવાબદારી નથી રહી ત્યારે આ મારી જિંદગી હવે પછીની બનાસકાંઠાને અર્પણ કરવામાં આવે અને અર્પણ કરવા માંગુ છું ત્યારે જોયા વગર સબ ભૂમિ ગોપાલ અને કોઈક ને કોઈકે આ પૈકીના નિર્ણયો લઈને ક્યાંક લોકશાહી બચાવવાની હોય ક્યાંક જનસેવા માટે સમર્પિત થવાનું હોય તો એ સમર્પિત થવાની પણ તૈયારી રાખવી પડશે ત્યારે આપ સૌને પત્રકારોને પણ અભિનંદન આપું છું આમ તો બધા પાસે નાના મોટી જાહેરાતો માગે પણ ગોહિલ સાહેબ જગદીશભાઈ એમાં પણ મારો મામેરાનો ફોટો અલગ રાખ્યો છે અને સૌથી વધારે કવરેજ આ મીડિયા એ લીધું છે ત્યારે એમનો પણ મારે આભાર માનવો રહ્યો જાહેરમાં બીજું વિશેષ ના કેતા ધમકી આપે ત્યારે મારી હાથે હોય આપું અને છાતી માંથી હાથ મૂકીને રાતે વિચાર કરું હે ગેની તું એક ગરીબ ઘરની ઝોપડા માંથી આવતી દીકરી આ રાખો ઝીલો તારા ઉપર ભરોસો રાખીને બેઠો અને તને જયારે નેતા બનાવે છે ને ત્યારે તારી ખાનદાની મેં કઈ વોટ માં આવે ને એ મા જગદંબા એ ધૈણીધર એ નરેશ્વરી માતા એ અંબાજી ક્યાંક મારા જિલ્લા એ મારા નેતૃત્વ એ મારા ઉપર ભરોસો મૂક્યો ને એ ભરોસાને ને ડગવા ના દે છે અને જે તારે એ ભરોસા હા માં કઈ ખોટ આવે ને એ પેલા મને વાલી કરી દે એ મને હારું લાગશે તો મારો બનાસ કાઢો કે મારા નેતૃત્વને ને કઈ આંખ ના આવે એવી મારી ભગવાન ને પણ પ્રાર્થના છે ત્યારે મારે વિશેષ નથી કેવું બોલ જ પણ જ્યારે ગામડા ગામડે બોલું ને અને લોકો ભૂત ને હાર ફેરવે ત્યારે એમનું ઋણ મારાવું પડશે અને ઋણ એટલે લોકસભા એટલે નાની વસ્તુ નહીં બેઠી ને બેઠી કચ્છ જાય છે પણ એને ટિકિટ નથી મળતી